પર ચવાણું વધ્યું છે તો ફિકર નોટ, ચલો બનાવી લઈએ સરસ મજાનું ટેસ્ટી એવું ચવાણાનું શાક. ચલો જોઈએ recipe.
ઘરમાં ચવાણું તો વધ્યું જ હશે, તો ચલો આપણે દિવાળી પછી વધેલા ચવાણાનું શાક બનાવીએ. જ્યારે ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે તમે આરામથી આ શાક બનાવીને ખાઈ શકો છો. ખરેખર આ શાક બહુ જ ટેસ્ટી છે. તમે હોટેલમાંથી જે પંજાબી શાક મગાવો છો, પનીરના શાક મગાવો છો, એ દરેક શાકના ટેસ્ટને ભૂલી જશો એવું આપણું આ સરસ મજાનું વધેલા ચવાણાનું શાક બને છે. તો આ શાક બનાવવા માટે ટામેટાં, ડુંગળી, લસણ અને સાથે સાથે મરચાં અને થોડું દહીં જોશે આ સબ્જી બનાવવા માટે. ચલો આપણે બનાવી લઈએ ફટાફટ ટેસ્ટી નવું અને એવું ચવાણાનું શાક. તેલ અહીંયા ગરમ થઈ ગયું છે, બે ચમચી તેલ મૂકવાનું છે આ સબ્જીના વઘાર માટે. સૌથી પહેલાં આપણે જીરું ઉમેરવાનું છે. જીરું ઉમેર્યા પછી લસણમાં આ શાક વઘારીશું. તમે લસણ નથી ખાઈ રહ્યા તો તમે માત્ર ને માત્ર ટામેટામાં જ આ શાક વઘારી શકો છો. જે લોકો લસણ ડુંગળી નથી ખાતા તેમના માટે, પણ જે લોકો ખાતા હોય એ એડ કરે તો ખરેખર આ શાક બહુ ટેસ્ટી બને છે. હવે આપણે એમાં ઉમેરવાની છે ઓનિયન. ઓનિયનને થોડી અમથી આપણે ચડવા દઈએ. ઓનિયન થોડી સંતળાય એ પછી જ આપણે બીજી બધી વસ્તુઓને ઉમેરવાની છે. ગેસની આંચ મીડિયમ રાખી છે અને આપણે ધીમે ધીમે ઓનિયનને સાંતળવા દેવાની છે. હવે આપણે એમાં ઉમેરવાના છે ટામેટાં. ટામેટાં ઉમેરી દીધા પછી આપણે ટામેટાને પણ થોડી વાર માટે ચડવા દેવાના છે. હવે આપણે બધા મસાલા કરવાના છે. સૌથી પહેલાં થોડું નમક ઉમેરવાનું, માત્ર ટમેટા ડુંગળી પૂરતું. ઓલરેડી ચવાણામાં નમક હોય છે એટલા માટે હળદર ઉમેરીશું આપણે, વધારે નહીં, થોડી એવી. અને સાથે સાથે આપણે લાલ મરચું ઉમેરી દઈએ.
મરચું ઉમેર્યા પછી હવે આપણે થોડા ગરમ મસાલામાં મેગી મસાલો ઉમેરીશું અને બધા જ મસાલાને હલાવી લઈશું. ખરેખર એક મિનિટ સુધી આ બધા જ મસાલાને હલાવવાના છે. તમારું આ શાક એકદમ ટેસ્ટી બનશે. હવે આપણે એમાં એક ગ્લાસ પાણી ઉમેરી દઈએ. એક વાટકી ચવાણું હોય તો સામે તમારે એક એક ગ્લાસ અથવા તો ઓછામાં ઓછું પોણો ગ્લાસ પાણી ઉમેરવાનું છે. અને બધા જ ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે એક ચમચી મોળું દહીં, દહીં એકદમ મોળું હોવું ખૂબ જરૂરી છે, અને આપણે ઉકળવા દઈશું. આશરે આપણે બે મિનિટ સુધી આ મિશ્રણને ઉકળવા દેવાનું છે. પાણી એકદમ સરસ મજાનું ઉકળે ત્યારબાદ આપણે એમાં એડ કરીશું આપણી પાસે વધેલું ચવાણું. તો અહીંયા અમે થોડું ચવાણું ઉમેર્યું, પરંતુ મારા વિડીયોમાં રેકોર્ડિંગ ન થયું એટલે આપણે ફરી બીજી વાર થોડું ચવાણું ઉમેરી તમને બતાવી દઉં છું. તો અહીંયા આપણે બધું જ પાણી ઉકળી જાય તો આપણી પાસે જે મિક્સ ચવાણું છે એ થોડું ઉમેરી દેવાનું છે. બસ આવી જ રીતે ઉમેરવાનું. અમે ફરી થોડુંક ઉમેર્યું છે કારણ કે એકવાર આપણો વીડિયો ક્લિક નહોતો થયો એટલા માટે. તો હવે અહીંયા સરસ રીતે આપણે ચવાણાને ઉમેરી અને હલાવી લેવાનું છે. ગેસની આંચ મીડિયમ રાખવાની છે ને માત્ર એક જ મિનિટ સુધી આપણે ગેસ પર મીડિયમ આંચે ઉકળવા દેવાનું છે, જેના કારણે ચવાણાની અંદર જે બધી વસ્તુઓની સાથે આપણે જે કરેલા મસાલા છે એકબીજા સાથે સેટ થઈ શકે. તો આવી રીતે થોડું પાણી સોસાવા લાગે એટલે ગેસની આંચ બંધ કરી દેવાની છે અને એક મિનિટ ઢાંકી અને રાખી દેવાનું છે. અને એક મિનિટ પછી ગરમા ગરમ આ શાક તમે રોટી, પરોઠા અને શાક ભાખરી સાથે સર્વ કરી શકો છો ઇઝીલી. તો ખરેખર વધેલા ચવાણાનું આ શાક ખાવું ખૂબ જ મજા આવે એવું છે, ટેસ્ટી બને છે, સ્વાદિષ્ટ બને છે. તો એકવાર તમે પણ આ સબ્જી ચોક્કસ ટ્રાય કરો, મજા આવશે ખાવાની, ખાતા જશો અને યાદ કરતા જશો.